તો મિત્રો, આ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ કા નવા વિડીયોની. તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો ઘણા ખરા મિત્રો જો બ્રીડિંગ માટે ગીર ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પહેલાં તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે ગાયની તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો, તો તમે જોઈ શકો છો એ જ રીતે લાલ અને સફેદ ટાઈપ કલર જેવો કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો. મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, વેતરની વાત કરું તો ત્રીજું વેતર છે. કેટલા દિવસની કાચી છે વાત કરું તો 25 દિવસની ગાય કાચી છે. મિલ્કની વાત કરવામાં આવે તો આગળના વેતરે 7 લીટર જેટલું દૂધ હતું અને આ વખતે જે છે કાળા ખૂંટનું બીજદાન કરાવેલ છે. અને કિંમતની વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે 45,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ નાગડકા, તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં ગામ નાગડકા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે એક નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ છીએ અને તમે આ બીજા નંબર ઉપર જે દેશી ગાય જોઈ શકો છો બીજા નંબર ઉપર, તો આજે આ દેશી ગાય વેચાવા આવેલ છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ દૂધ ખાવા માટે સારી ગાય હોય તો બતાવો, તો આ દૂધ ખાવા માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની પહેલાં તો વાત કરવામાં આવે તો તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે ગાયની તમે કાનકટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી ગાય છે. ગાયની હાઇટની વાત કરું તો હાઇટ પણ પૂરી છે, સાથે સાથે વેલે પણ ગાય લાંબી છે. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે ગાય છે એનું તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગીરની પ્યોરિટી કલર લાલ કલરની ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે માહિતી જો તમને આપવામાં આવે તો 25,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. અને હાલ મિત્રો, આ જે ગાય છે એ 2 મહિનાની ગાભણ છે અને એક ટાઈમનું 2.5 લીટર જેટલું હાલ દોવા આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ રાજકોટ, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો રાજકોટ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ રાજકોટમાં જોવા મળી જાય છે.
એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આ બીજા નંબર ઉપર જે ગાય છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. તો મિત્રો, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. મિત્રો, આ જે ગાય છે એ પણ બ્રીડિંગ માટે સારી ગાય છે, કેમ કે એની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, વેલે લંબાઈ, ફેસ પ્રોફાઇલ, કાન કટે બધી રીતે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાય જે છે એની તમે કાનકટ, પછી એની હાઇટ, એનો બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથવાળી ગાય છે. મિત્રો, આ જે ત્રીજા નંબર ઉપરની ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, વેતરની જો વાત કરવામાં આવે તો આ જે ગાય જે છે એને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિલ્ક વિશે જો વાત કરવામાં આવે એટલે કે દૂધ વિશે જો વાત કરવામાં આવે તો 60 લીટર જેટલું દૂધ છે. કિંમતની વાત કરું તો 10,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ કાળાસર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જસદણ. તો મિત્રો, જસદણ જિલ્લાનો ગામ કાળાસર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે કંઈ વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમે આ ગાય રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, ત્રીજા નંબર ઉપરની ગાયની વાત પૂરી કરીએ છીએ અને ચોથા નંબર ઉપર મિત્રો ઓરિજિનલ ગીર ગાય. ઘણા ખરા મિત્રો ઓરિજિનલ દાગીના ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે એની તમે ટુવાલીઓ જોઈ શકો છો, આટલા કે ગરદનની નીચેનો ભાગ. સાથે સાથે આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી જોઈ શકો છો અને મિત્રો તમે એની હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે આ ગાયની જે છે કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગાયને, એ જે ગાય છે એની કન્ડિશનમાં એવું છે મિત્રો કે 20 દિવસની ગાય કાચી છે, એટલે કે 20 દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ આ જે ગાય છે એના માલિકનું કહેવાનું છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 90,000 રૂપિયા જે છે એ આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ રાજકોટ, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ રાજકોટમાં જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને એના માલિક વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય, ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે એના માલિક પાસેથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે તમે કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમને આમ વાત કરવામાં આવે તો તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. હવે આ જે ગાય છે એના આપણે વાત કરીએ ફેસ પ્રોફાઇલ, એ સિંગ પેટર્ન એ પણ તમે જોઈ શકો છો. દેશી ટાઈપ ગાય છે મિત્રો. હવે આ પાંચમા નંબર ઉપરની જે તમે ગાય સ્ક્રીન ઉપર જોઈ એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ ગાય જે છે એના વેતરની વાત કરું તો બીજું વેતર છે, કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરવામાં આવે તો 8 મહિના જે છે એ આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે આ 8 મહિનાની ગાભણ ગાય છે. હવે આનું દૂધની વાત કરવામાં આવે મિત્રો તો 5થી 6 લીટર જેટલું આ દેશી જે ગાય છે એ દૂધ આપી રહી છે. હવે મિત્રો, આ જે ગાય છે એની કિંમત વિશે વાત કરું તો 19,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ દેવધરી, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો તાલુકો વિછિયા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ, જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો વિછિયા છે, ત્યાં ગામ દેવધરી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. મિત્રો, હવે આ 5 નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ છીએ અને આ છઠ્ઠા નંબર ઉપરની અને સાતમા નંબર ઉપરની જે હું તમને ગાય બતાવે એ બે એક જ માલિકની છે. તો કિંમતની જે કંઈ વાત હશે એ હું બેયની એક સાથે ગાયના માલિકે રાખેલ છે, તો એક સાથે હું બેયની કિંમત તમને આપી દેવાનો છું. હવે મિત્રો, ઘણા ખરા મિત્ર જે છે કાળા કલરની ગાય ગોતતા હોય તો આજે આપણી પાસે કાળા કલરની ગાય પણ વેચાવા આવેલ છે. તો મિત્રો, આ ગાય અને સાતમા નંબર ઉપરની જે ગાય છે એની કિંમતની વાત કરશું તો આપણે સાતમા નંબર ઉપરની જે ગાય છે એની સાથે હું તમને આ બે ગાયની એક સાથે કિંમત રાખેલ છે આપી દેવાનો છું. હવે મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. ચારેય આચર જે છે એ પણ કાળા જ છે. ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ, એની હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર, વેલે લંબાઈ, ઊંચાઈ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આજે ગાય જે છે એને 6-6 લીટર જેટલું દૂધ આપે છે ગાય અને 2 મહિનાથી આ ગાય વિહાઈ ગયેલ છે, નીચે વાછરડું નથી આમ આ ગાયના માલિક જે છે એમ એનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ આ બધી વસ્તુ તો તમે જોઈ લીધી. કિંમતની વાત છે એ મેં તમને આગળ જણાવ્યું એ કે હું તમને સાતમા નંબર ઉપરની ગાય જે છે એની સાથે આપી દેવાનો છું. પણ હવે આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહ્યા, તો ચાલો એ વાત કરી દઉં તમને. તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ જે ગાય છે ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપરની ગાયની વાત પૂરી કરીએ. હવે આ સાતમા નંબર ઉપર જે તમે દેશી ટાઈપ એટલે કે ગીર ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને યુનિક સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ પૂરી છે. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે, લાલ કલરની આ ગાય છે, તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી આપવામાં આવે તો આ જે ગાય છે મિત્રો, મહિના દિવસથી વિયાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાનો વાછરડો છે. આગળ વાત કરવામાં આવે મિલ્ક વિશે તો 5 લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે. અને આચરની વાત કરું મિત્રો તો 3 આચરી ગાય છે. હવે 70,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર કિંમત જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે છઠ્ઠા નંબર ઉપરની અને સાતમા નંબર ઉપરની જે ગાય છે એની બેની સાથે કિંમત રાખેલ છે મિત્રો, તો તમે ત્યાંથી આની કિંમત પણ મેળવી શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરવામાં આવે તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ સાતમા નંબર ઉપર ગાયની વાત પૂરી થાય છે. હવે આઠમા નંબર ઉપર મિત્રો તમે જે આ બળદ જોઈ શકો છો, તો આજે આ બળદની જોડ જે છે એ વેચાવા આવેલ છે. બળદની વાત કરવામાં આવે મિત્રો તો તમે બળદની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે બળદના તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બે ભાઈઓ જ લાગે છે બળદ જે છે. અને મિત્રો, તમે બળદની હાઇટ પણ જોઈ શકો છો, ગાડે જૂતેલા જ બળદ છે. તો મિત્રો, આજે આ બળદ પણ વેચાવા આવેલ છે. બળદની વધારે કાંઈ માહિતી તો હોય નહીં મિત્રો, પણ તમે એની હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર, સાથે સાથે તમે એની સિંગ પેટર્ન, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ જોઈ શકો છો મિત્રો. બહુ સારા અને બેસ્ટ બળદ છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો જે છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો ફરી એક વખત આપણે આવી જઈએ તો આ જે બળદ છે એ બળદ વિશે વાત કરવાની આવે તો મિત્રો આ જે બળદ જે છે એની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ આ બળદ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબરની કિંમત વિશે વાત કરીએ તો 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા, એ જ રીતે આ બળદના જે માલિક છે એણે આ બળદની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે બળદ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ મીઠોઈ, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો લાલપુર અને જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લો જામનગર. તો મિત્રો જામનગર જિલ્લાનો તાલુકો લાલપુર છે, ત્યાં ગામ મીઠોઈ આવેલ છે. ત્યાં તમને આ બળદ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને એના માલિક વિશે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ બળદ છે. અને મિત્રો જો તમને બળદ ગમતા હોય, લેવા હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને એના માલિકને હેરાન ન કરતા. હવે મિત્રો આ તમે જે નવમા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો અડર ક્વોલિટી પણ બહુ સારી ગાય છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ આ ગાયની પૂરી છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન, ફેસ પ્રોફાઇલ, કાન કટ, અડર ક્વોલિટી આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. મિત્રો બ્રીડિંગ માટે જો ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે બ્રીડિંગ માટે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો તમે કન્ડિશન પણ મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ કન્ડિશન છે આ ગાયની. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની આવશે. તો આ જે ગાય છે એનું બીજું વેતર છે, સોન કપિલા ગાય છે અને દસક દિવસની ગાય જે છે એ કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય જે છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવશે. હવે આ સોન કપિલા ગાય છે તો તમે જાણી લીધું, પણ કિંમતની વાત કરું તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિક જે છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ કરજાળા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો સાવરકુંડલા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો અમરેલી જિલ્લાનો તાલુકો સાવરકુંડલા છે, જ્યાં ગામ કરજાળા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની એ બધી વાત થઈ ગઈ. હવે નવમા નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ અને 10મા નંબર ઉપર જે તમે આ ખડેલું જોઈ શકો છો એટલે કે ભેંસ જે જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચવા આવેલ છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો જાફરાબાદી ટાઈપ ખડેલું છે, બહુ સારું ને બેસ્ટ ખડેલું છે. ખડેલાની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો.
ટોપલ નીકળેલા છે. એનું તમે માથું જોઈ શકો છો, સાથે સાથે તમે એની હાઇટ જોઈ શકો છો, એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ ખડેલું છે. હવે મિત્રો, આ જે ખડેલું છે 10મા નંબર ઉપરનું, હાઇટ એ, બોડી સ્ટ્રક્ચર એ, પછી સિંગ પેટર્ન એ, ફેસ પ્રોફાઇલ એ, બધી રીતે બહુ સારું છે. હવે આ ખડેલાની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, જો એના માલિકે મને કંઈ થોડી ઘણી માહિતી આપેલ હશે તો એ માહિતી તમને જણાવી દઉં. હવે આની કન્ડિશન વિશે એટલે કે માહિતી વિશે જો વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ખડેલું છે એ હાલ 3 મહિનાનું ખડેલું ગાભણ જે છે એમ ખડેલાના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ખડેલું છે એ 3 મહિનાનું ગાભણું છે એ મેન માલિકનું કહેવાનું છે. હવે આ ખડેલાની કિંમત વિશે જો વાત કરવામાં આવે મિત્રો, તો કિંમત જે છે એ ખડેલાના માલિકે મને આપી દીધેલ છે, તો એ તમને જણાવી દઉં. તો 85,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ખડેલાના માલિકે ખડેલાની કિંમત રાખેલ છે. હવે આ ખડેલું તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો રાજકોટ, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, આ ખડેલું જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ રાજકોટમાં જ જોવા મળી જાય છે. ખડેલાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખડેલાના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખડેલા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારું અને બેસ્ટ ખડેલું છે. હવે મિત્રો, આ 10મા નંબર ઉપરનું જે ખડેલું છે એની તમને વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આગળ વાત કરવાની હશે તો કે 11મા નંબર ઉપર જે ગાય છે એની. તો મિત્રો, હવે આ 10મા નંબર ઉપરની બધી માહિતી મેં તમને આપી દીધી છે. તો ચાલો હવે 11મા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકોટ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે એની ફેસ પ્રોફાઇલ અને તમે હાલ ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, ગાયના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે એ લાલ કલરની આ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ 11મા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો એ ગાયની વધારે કાંઈ માહિતી તો નથી, પણ મિલ્ક જે છે એટલે કે દૂધ જે છે એની વાત મને આ ગાયના માલિકે કરેલ છે. હવે ગાયના મિલ્ક વિશે વાત કરું તો 7 લીટર જેટલું એક ટાઈમનું આ ગાય જે છે એ દૂધ આપી રહી છે. અને મિત્રો, આ નીચે એનું વાછરડું છે એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કિંમત ગાયના માલિકે રાખેલ છે એ આપેલ છે એ વાત કરું તમે તો તમે 30,000 રૂપિયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ગામની વાત કરું તો કે ગામ જામજોધપુર, તાલુકો જામજોધપુર, જિલ્લો જામજોધપુર. તો આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જામજોધપુરમાં જોવા મળી જાય છે અને એના માલિકના જે ફોન નંબર છે એ પણ મેં તમને આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય ને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. અને જો મિત્રો તમારે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે જોઈનનો મેસેજ કરી શકો છો, અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી આપશું.